ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સુખસર કૃષિ શાળા ખાતે 21મી જૂન અંતર્ગત યોગ કાઉન્ટ ડાઉન શિબિર યોજાઈ. fatepura તાલુકામાં સુખસર કૃષિ શાળા ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર પ્રેરિત અને દાહોદ જિલ્લા દ્વારા આયોજિત શિબિર યોજાઈ. યોગ બોર્ડ દર વર્ષે દરેક જિલ્લામાં યોગ શિબિરનું આયોજન કરવામાં આવતું હોય છે, જેના ભાગરૂપે દાહોદ જિલ્લાની યોગ શિબિર સુખસર કૃષિ શાળા ખાતે યોજવામાં આવી, જેમાં સુખસર નગરમાંથી, આજુબાજુના ગામડામાંથી, જુદા જુદા તાલુકામાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી યોગ શિબિરનો લાભ લીધો હતો. આ યોગ શિબિરમાં દાહોદ જિલ્લા ભાજપા પાર્ટી પ્રમુખ શંકરભાઈ અમલિયાર, સ્ટેટ કોઓર્ડિનેટર રાજેશભાઈ પંચાલ, ઝોન કોઓર્ડિનેટર પિંકીબેન, જિલ્લા કોઓર્ડિનેટર દેવેન્દ્રભાઈ પટેલ, ઓમ શાંતિ ગાયત્રી પરિવાર તેમજ પોલીસ વિભાગ, શિક્ષણ વિભાગમાંથી અધિકારીઓ, યોગ કોચ મિત્રો રાહુલભાઈ, પ્રવીણભાઈ, જયાબેન, નંદાબેન, લાલાભાઈ, ધુડાભાઈ, શંકરભાઈ કટારા તથા યોગ ટ્રેનર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. રાજેશભાઈ પંચાલ અને પિંકી બહેન અને ભાઈઓ બહેનો યોગ પ્રોટોકોલ મુજબ પ્રાર્થના, આસનોનું પ્રેક્ટિકલ કરવામાં આવ્યું તથા સાથે પ્રાણાયામ અને સૂક્ષ્મ વ્યાયામ કરવામાં આવ્યા. તેની સાથે તથા ફાયદા વિશે ખૂબ સારી માહિતી આપવામાં આવી. સાથે યોગ બોર્ડ શું કાર્ય કરે છે તેની પણ માહિતી આપવામાં આવી, જેમાં યોગ બોર્ડ 100 કલાક ટ્રેનિંગ આપીને યોગ શિક્ષક તૈયાર કરવાનું કામ કરે છે. સાથે 21 જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ વિશે માહિતી આપવામાં આવી. યોગ એટલે શું, યોગ કેમ કરવામાં આવે છે, તેના શું શું ફાયદા છે તેની ખૂબ સારી રીતે માહિતી આપવામાં આવી હતી. લોકોએ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી યોગ શિબિરનો લાભ લીધો હતો. Reporter Maganbhai Damor, Gujarat Crime News, Fatepura.
Macwan, Zone coordinator, Gujarat state યોગ બોર્ડથી. આજે ખાસ એક ખુશીની વાત, એક ખુશીનો માહોલ થઈ ગયો છે, કારણ કે fatepura, દાહોદના fatepura તાલુકાની અંદર સુખસરમાં એક ખૂબ જ વિશાળ યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું અને એ શિબિર ખૂબ જ સફળ રહી. શિબિર જે હતી એ કૃષિ શાળામાં હતી અને અમારા આચાર્યશ્રી મારી બાજુમાં જ ઊભા છે. અમારા સ્ટેટ કોઓર્ડિનેટર આદરણીય રાજેશભાઈ, અમારા જિલ્લા કોઓર્ડિનેટર આદરણીય દેવેન્દ્રભાઈ, અમારા જેટલા પણ કોચિસ છે એના ખાસ કરીને કોચિસ અને જેટલા પણ ટ્રેનર્સ છે એની જે અહીંયા જે કામગીરી કરી છે એ બધા શિબિર ખૂબ જ સફળ થઈ છે. અમારા જે કોચિસ છે એના નામ હું બોલવાના ભૂલું નહીં. એમાં અમારા ધુળાભાઈ પારઘી અને શંકરભાઈ કટારા, જેને ખૂબ જ શિબિરને સફળ બનાવવા માટે મહેનત કરી છે. સાથે સાથે અમારા રાહુલભાઈ ગરબાડાથી, અમારા લાલાભાઈ સાંગાડા લીમખેડાથી અને બીજા પણ જે જયાબેન છે દેવગઢ બારિયાથી છે અને સિંગવડથી અમારા નંદાબેન, એ એમને શિબિરને સફળ બનાવવામાં ખૂબ જ એક મોટો હરણફાળ આપ્યો છે અને શિબિરને સફળ બનાવી છે. ગુજરાત સ્ટેટ યોગ બોર્ડ આ સર્વ યોદ્ધાઓનો એક આભાર વ્યક્ત કરે છે અને ખાસ કરીને આ ક્ષણે હું જે આભાર વ્યક્ત કરવા માંગુ છું એ અમારા ચેરમેન શ્રી, કે જે અમને એક દિશાનું એક સૂચન કર્યું છે કે એક શિબિર કરવાનું આયોજન કરવાનું અમને પ્રેરણા આપી છે, એવા અમારા ચેરમેન શ્રી યોગ સેવક શિશપાલજી તેમજ અમારા ઓએસડી વેદી સર, જે રાત દિવસ મહેનત કરી રહ્યા છે યોગ બોર્ડને સફળ બનાવવા માટે, ગુજરાતને ખૂબ જ સક્ષમ યોગથી બનાવવા માટે, તો એ બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ઓમ, ધન્યવાદ.